સાબરકાંઠા ભાજપ ઉમેદવારના વિવાદ વચ્ચે હવે મોટા સમાચાર આવી રહ્યા છે. જિલ્લા પંચાયતના સદસ્ય નીરુબેન ઝાલાનું મોટું નિવેદન સામે આવ્યું. પાર્ટી ટિકિટ આપે તો લડવા તૈયાર હોવાની તૈયારી જે છે નીરુબેન ઝાલાએ વ્યક્ત કરી છે. જિલ્લા પંચાયતના સદસ્ય નીરુબેન ઝાલાના નામની સેન્સ લેવામાં આવી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા સેન્સ લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી, જેમાં નીરુબેનની સેન્સ લેવામાં આવી.
એ ઉમેદવાર બદલવાના છે, એમાં સેન્સ પ્રક્રિયા ચાલે છે. એમાં જો આપણો ચાન્સ લાગે એ બદલની માગણી કરી છે.
કેટલા લોકો અંદર હતા અને શું હતું, કોની સાથે વાત કરી?
હંસ સંઘવી સાથે.
શું ચર્ચાઓ થઈ?
આ ચૂંટણી વિશે.
બીજા અન્ય કેટલા લોકો હતા?
કનુતા, વિજય પંડ્યા, સંગઠનના બધા હોદ્દેદારો હતા, પ્રમુખ હતા, મોડાસાના પ્રમુખ હતા.
સંગઠન.